કોલેજમાં કેટલી કેટી છે? તો એ કેટીમાં તમે કેટલા માર્ક્સથી રહી ગયા અને એ માર્ક્સ તમે કેટલા ટકાથી રહી ગયા, બરાબર? કેટલા ટકાથી તમે રહી ગયા એ વસ્તુ આપણે અહીંયા શીખવાના છીએ, બરાબર? તો અહીંયા આપણે જોઈએ કઈ રીતે આપણે આને શીખવાના છીએ, બરાબર? તમે પણ મને ભાઈ ગણતરી આપીને કહેજો કે ભાઈ કઈ રીતે આપણે તમારા કેટલા ટકા ઓછા છે, બરાબર છે? અહીંયા જુઓ તો કોઈ પરીક્ષામાં એ ના 45% છે અને બી ના 60% છે. બી છે એ કરતા 90 માર્ક્સ વધારે લાવે. કેટલા માર્ક્સ વધારે લાવે? 90 માર્ક્સ વધારે લાવે. તો હવે જુઓ બી કેટલા ટકા વધારે લાવ્યો? તો કે ભાઈ 15% વધારે લાવ્યો. કેટલા ટકા વધારે લાવ્યો? 15%. અને એ કોના બરાબર છે? તો કે ભાઈ 90 માર્ક્સ બરાબર છે. 15% કોના બરાબર છે? 90 કરતા. તો અહીંયા 1 ટકો, જો બંને જગ્યાએ 15 વડે ભાગો તો 15 એકા 15 ને 15 છ 90. અહીંયા તમને પૂછેલું છે કુલ માર્ક્સ કેટલા છે, કુલ માર્ક્સ. તો કુલ માર્ક્સ જોઈતા હોય તો તમે 100% લઈ લો. તો 100% કેટલા બરાબર થાય? 600 બરાબર. બંને બાજુ 100 વડે આપણે ગુણીએ તો આન્સર શું આવે? 600 આવશે. સમજી ગયા છે કે નહીં? ઈઝી હે ને? તો આ રીતે જ આપણે વિચારવાનું છે, કેટલા વધારે કેટલા ઓછા, આ બધી વસ્તુ. એક વિદ્યાર્થી 55% માર્ક્સ મેળવે છે અને 40 માર્ક્સ થી પાસ થાય છે. કેટલા? 40 માર્ક્સ થી પાસ થાય છે. જો પાસ થવા માટે એને કેટલા જોઈએ? 35% જોઈતા હોય. તો 35% જે પાસ થવા કરતા એને 20% વધારે મળ્યા. કેટલા વધારે મળ્યા? 20% વધારાના મળ્યા. આ 20% બરાબર એ 40 માર્ક્સ બરાબર છે. કેટલા બરાબર છે? 40. તો 1 ટકો કોના બરાબર છે? તો 1 ટકો બે ના બરાબર છે. સમજી ગયા? 20 20 વડે ઉડાડ્યા, 20 એકા 20, 40 એકા 20 દુ 40, બરાબર છે? તો અહીંયા તમને કીધેલું છે કે કુલ માર્ક્સ તમારે શોધવાના છે. કુલ માર્ક્સ કેટલા આવે ભાઈ? 100% આવે, એટલે કે જવાબ આપણો કેટલો આવશે? 200. ચલો ભાઈ, ઓપ્શનમાં આપેલા નથી, આપણો જવાબ 100% સાચો છે. આપણે આમાં ખોટા પડવાનું નથી. તમારામાં પણ એ કોન્ફિડન્સ હોવો જોઈએ. આવશે કે નહીં? હેને? ચાલો નેક્સ્ટ જુઓ. કોઈ પરીક્ષામાં પાસ થવા માટે 33.1 તૃતીયાંશ ટકા એટલે કે 33.33% જોઈએ, બરાબર? અને ભાઈને મળ્યા છે કેટલા? 45% મળ્યા છે. કોને મળ્યા છે ખબર નથી, તો જે નામ હોય આપણે એનાથી કોઈ લેવા દેવા નથી. તે 70% માર્ક્સ થી પાસ થયો, એટલે કે 70% એને વધારે મળ્યા છે, 70% વધારે મળ્યા છે. તો અહીંયા 45 માંથી તમારે 33.1 તૃતીયાંશ માઇનસ કરવાના છે. કઈ રીતે કરશો સમજાવો. પહેલા 45 માંથી 33 જ કાઢી નાખો, એટલે કે બચ્યા 12, અને આ 12 માંથી 1/3 કાઢવાના છે. કઈ રીતે કાઢશો? તો 12 નો એક લઈ લો, એક છીનવી લો, તો અહીંયા 11 આવશે.
બરાબર? હવે 1 માંથી 1/3 આને તમારે માઇનસ કરવા હોય, 1 માંથી 1/3 માઇનસ કરવા હોય તો અહીંયા 3 આવશે. 3 માંથી 1 ગયા તો જવાબ શું આવશે? 2/3. સીધું કરી શકો કે 3 માંથી 1 ગયા તો અહીંયા કેટલા બચ્યા? 2 બચ્યા અને અહીંયા 3. 11.2 તમારા ટકા બચ્યા. આટલા ટકા કોના બરાબર છે? તો કે ભાઈ 70 ના બરાબર છે. કેટલાના બરાબર છે? 70 ના બરાબર છે. બસ. તો હવે આપણે આને મિશ્ર અપૂર્ણાંક છે તો એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ. 11 તરી કેટલા થયા? 33 પ્લસ 2, આ પ્લસ 2 આપણે ઉમેરવાના, એટલે જવાબ શું આવે આપણો? 35 આવે. તો 35 ના છેદમાં 3% એ 70 ના બરાબર છે. કેટલાના બરાબર છે? 70 ના બરાબર છે. તો 35 દુ 70 થાય, 2 સામે જાય તો 1 ટકો બરાબર કેટલા થાય ભાઈ? 6 માર્ક્સ થઈ જાય. 1 ટકો 6 માર્ક્સ નો. તમને પૂછ્યું છે કુલ માર્ક્સ, તો ભાઈ 100% આપણે શોધવા પડે. તો 100% કેટલાના બરાબર કહેવાય? તો કે ભાઈ 600 ના બરાબર કહેવાય. 600 આપણો આન્સર થઈ જાય. કેટલું ઈઝી હતું. આ વસ્તુ મેં શીખવાડેલી છે, આપણા વૈદિક ગણિતની બધી ટ્રિક્સ છે એમાં મેં તમને શીખવાડેલી છે, બરાબર? તો તમે ના જોયું હોય તો એ વસ્તુ તમે જોઈને આવજો, બરાબર છે? ચાલો નેક્સ્ટ. હા, એક પરીક્ષામાં એ ને 30% મળે છે અને બી ને 50% મળે છે. જો એ ને સોરી બી ને એ કરતા 120 માર્ક્સ વધારે મળતા હોય તો કુલ માર્ક્સ આપણે શોધવાના છે. સમજી ગયા? ચાલો, તો બી ને કેટલા ટકા વધારે મળ્યા ભાઈ? તો બી ને મળ્યા 20% વધારે. જે કેટલા વધારે હતા? 120 વધારે હતા. ચાલો ઉડાડો, અહીંયા મેડું મેડું ગયું, 2 એકા 2, 6 દુ 12. તો ભાઈ 1 ટકો 6 ના બરાબર મળ્યો. 1 ટકો કોના બરાબર મળ્યો? 6 ના બરાબર મળ્યો. તો ભાઈ કુલ માર્ક્સ તમને પૂછ્યા છે, તો અહીંયા મારે 100% લાવવા પડે. તો 100% કોના બરાબર છે? 600 ના બરાબર છે. કોના ટકા બરાબર? 600 ના. તમારે ખાલી કરવાનું શું ખબર? તમારે આટલું લાઈન મૂકી દેવાનું. પછી તમને કુલ મૂક્યા ને તો આ નહીં લખવાનું. ઘણા લોકો આ લખવા બેસે, નહીં લખવાનું. 600 તમને ખબર પડી ગઈ ડાયરેક્ટ તમારે ટીક કરવાનું, સમજ્યા? એટલો ટાઈમ બગાડવાનો નહીં, ધ્યાન રાખજો. હા, નેક્સ્ટ જુઓ, એક પરીક્ષામાં 60% મેળવનાર વિદ્યાર્થી એ પાસ માર્ક્સ કરતા 90 માર્ક્સ વધારે મેળવે છે. જો પાસિંગ માર્ક્સ 45 હોય તો કુલ માર્ક્સ આપણે શોધવાના છે. ચાલો, 90% એટલે કે 45 કરતા એણે 60% મેળવ્યા, એટલે કે 15% એને વધારે મેળવ્યા. 15% કોના બરાબર છે? તો કે ભાઈ 90 ના બરાબર છે. જો ફેરવી ફેરવીને એકનું એક પ્રશ્ન પૂછે છે, બરાબર? ખાલી રકમમાં થોડોક ચેન્જ કર્યો ને આપણો જવાબ અહીંયા આવી જશે. જો 1 ટકો છે કોના બરાબર? 6. તો 100% બરાબર કેટલા થાય? 600. એટલે બધામાં 600 જ જવાબ આવે છે. એટલે એક્ઝામમાં એવું નહીં હોય. હા, જોઈને ખાલી 600 ટીક કરીને ન આવતા. તો એક પરીક્ષામાં એ કુલ માર્ક્સના 40% મેળવે છે અને બી કુલ માર્ક્સના 55% મેળવે છે. જો બી ને એ કરતા 75% વધારે મળ્યા હોય, ચલો આ 40% એ 55% છે, અહીંયા 55% કેટલા વધારે છે? તો કે ભાઈ 15% વધારે છે, હે ને? અને આ 15% કોના બરાબર છે? 75 ના બરાબર છે. તો જો 15 એકા 15, 15 પંચા 75. તો કુલ માર્ક્સ તમારે જોઈએ છે, તો કુલ માર્ક્સ અહીંયા 100% કરવા પડે, એટલે કે તમારો જવાબ શું આવશે? 500 આવશે. કેટલું ઈઝી, કેટલું ઈઝી છે, હે ને? નેક્સ્ટ ક્વેશ્ચન તમારે ઉડાડવાનો છે, કઈ તો ઉડાડશો બોલો. ચલો, એક પરીક્ષામાં પાસિંગ માર્ક 40% છે. એ વિદ્યાર્થી છે એ 32 માર્કથી નપાસ થઈ ગયો, 32 માર્ક્સ એને ઓછા. બી વિદ્યાર્થી છે 68 માર્ક્સથી પાસ થયો અને એ ને બી કરતા 100 માર્ક્સ વધારે મળ્યા છે. કેટલા માર્ક્સ વધારે મળ્યા છે? 100 માર્ક્સ વધારે મળ્યા છે, બરાબર? એ ને બી કરતા 100 માર્ક્સ ઓછા મળ્યા છે, તો કુલ માર્ક્સ આપણે શોધવાના છે, બરાબર? ઓકે, આનો કોઈ લોજિક તો બનતો નહીં. 40% છે, એ ને કેટલા મળ્યા? તો ભાઈ 32 માર્ક્સ ઓછા મળ્યા અને આને કેટલા મળ્યા? 68 માર્ક્સ. આનો ટોટલ તો 100 જ થયો ને. હા, અહીંયા કોઈ ટકા આપેલા નથી, ટકા કોઈ આપેલા નથી. અહીંયા જો પ્રશ્ન એવો હોય કે ભાઈ એ આટલા ટકાથી ફેલ થયો અને બી આટલા ટકાથી પાસ થયો, તો આ પ્રશ્ન બને. આ પ્રશ્ન અહીંયા ખોટો છે. અહીંયા ક્યાંક ટકાવારી એક આપવી પડે કે ભાઈ આ આટલા ટકાથી શું થયો છે? પાસ થયો છે, બરાબર? તો આ પ્રશ્ન છે નહીં. કોઈ પરીક્ષામાં એ અને બી ના માર્ક્સનો અનુપાત, અનુપાત એટલે કે શું થાય? ગુણોત્તર. અનુપાત એટલે કે ગુણોત્તર કેટલો છે? 3:2 છે. કેટલો? 3:2. એ ને જો 3 માર્ક્સ મળે તો બી ને કેટલા મળે ભાઈ? 5 માર્ક્સ મળે. જો એ પાસ માર્ક્સ કરતા 40 માર્ક્સ ઓછા હોય એ જોડે અને બી ને પાસિંગ માર્ક્સ કરતા 80 માર્ક્સ વધારે હોય તો કુલ માર્ક્સ તમારે શોધવાના છે. કુલ માર્ક્સ અહીંયા પણ આનો કોઈ પ્રશ્ન બનતો નથી, બરાબર છે? કેમ? કેમ કે જો એ ને પાસિંગ માર્ક્સ કરતા 40 ઓછા મળ્યા હોય અને બી ને પાસિંગ માર્ક્સ કરતા કેટલા મળ્યા હોય? 80 માર્ક્સ વધારે મળ્યા હોય, બરાબર? તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો થયો? તો આ બંને વચ્ચેનો તફાવત 120 થયો. કેટલો થયો? 120 થયો. હવે ટોટલ અહીંયા ભાગ કેટલો છે? તો ટોટલ અહીંયા બંનેનો જે ડિફરન્સ છે એ 2 નો છે, એટલે કે અહીંયા 60 નો થાય. તો અહીંયા 60 તરી કેટલા થયા? તો 60 તરી 6 તરી 18, એટલે કે 180 થયા. અને 60 પંચા કેટલા થાય? તો 6 પંચા 30, એટલે કે આને 300 માર્ક્સ મળે. આવો પ્રશ્ન પૂછાય કે એના માર્ક્સ કેટલા છે? એના માર્ક્સ તમને પૂછ્યા હોય તો કેટલા આવે? 180 આવે. અને બી ના માર્ક્સ તમને પૂછ્યા હોય તો કેટલા આવે? 300 આવે, બરાબર? આ પ્રશ્ન અહીંયા બનતો નથી. કોઈક એક પર્સન્ટેજ તો તમારે આપવું જ પડે. ક્લિયર છે? તો આ લાસ્ટ વાળા જે બે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન પ્રોપર ફોર્મેટમાં બન્યા નથી, બરાબર? તો આવા જે ક્વેશ્ચન છે, જે પહેલા જો છે 6 ક્વેશ્ચન તમે ભણ્યા છો, એ 6 ક્વેશ્ચન તમારા PSI કોન્સ્ટેબલમાં આવી શકે, બરાબર? જો આ આવડી ગયું ને ત્યારે એક્ઝામમાં દાખલા આવશે તો તમને આવડશે કે નહીં એ કમેન્ટ સેક્શનમાં મને જણાવવાનું છે, બરાબર? તો આવા જ દાખલાઓ તમારે જો સોલ્વ કરવા હોય, આના પ્રેક્ટિસ કરવી હોય તો જોડાયેલા રહો Safal Academy જોડે. સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો. આજના માટે આપણે આટલું રાખીએ. જય હિન્દ.